ગુજરાતમાં હવે ભાજપની એવી પડતી આવી છે કે આ ભાજપ નેતાઓને સભ્ય નોંધણી માટે સભ્યો પણ નથી મળી રહ્યા. કોઈને પણ અત્યારે ભાજપમાં જોડાવું પણ નથી. ત્યારે ભાજપનું sadasyata abhiyan ફરી એકવાર વિવાદોમાં સપડાયું છે. આ ભાજપ નેતાઓ રસ્તે રસ્તે, ગલીએ ગલીએ જઈ સવારથી સાંજ સુધી માણસો પકડી પકડી અને ભાજપમાં તેમને સભ્ય બનાવી રહ્યા છે. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. શું હવે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની એ હદે પડતી આવી ગઈ છે કે આ ભારતીય જનતા પાર્ટીને સભ્યો પણ નથી મળી રહ્યા? સભ્યો પણ તે લોકો જબરદસ્તી લોકોને પકડી પકડીને બનાવી રહ્યા છે. ત્યારે ગોંડલનો એક વિડીયો જે છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે કે જ્યાં ભાજપના કાર્યકર્તાઓ જે છે તે સવારથી લઈ સાંજ સુધી લોકોને ઊભા રાખી અને તેમનો મોબાઈલ લઈ તેમને ભાજપના સભ્યો બનાવે છે. ત્યારે ગોંડલનો એ વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, તેના પર એક નજર કરીએ.
મારો દીકરો સામો જો. કોણ? હું મૂકી ગયો.
તમે એ તો પૂછો ને, લઈ
હું મૂકી ગયો.
તમારું જ છે ને, તમે અમારા વડીલ છો, આ કરો તમે.
હાલો,
આ બધાને કાં જવા દીધા ને પોલીસ? આ બધાને થઈ ગયા ને.
સભ્ય નોંધણીનું કેવું અભિયાન ચાલી રહ્યું છે?
કાંઈ ઘટે નહીં. સવારના 9:30 વાગ્યાથી સતત અભિયાન ચાલુ છે અને કદાચ આ આશરે મોવિયાની અંદર 30-40 હજાર માણસોનું રસોડું છે અને બધાને અમે જેટલા જેટલાના સભ્ય બાકી છે એ બધાને સભ્ય નોંધણી અત્યારે ફૂલ પ્રક્રિયામાં 30થી 40 જણા જોરદાર કામ કરી રહ્યા છે.
આજની તારીખમાં કેટલા 15,000નો ટાર્ગેટ છે? શું ટાર્ગેટ છે આપણો?
આજની તારીખમાં 10થી 15 હજારનો ટાર્ગેટ છે. ઇકબાલભાઈને બધા બહુ મહેનત કરી રહ્યા છે અને કામ જોરદાર ચાલુ છે.
ખાલી ગામડાને નહીં, સિટીને ભેગું છે.
ઇકબાલભાઈ, સભ્ય નોંધણીમાં આપણું શું કહેવાનું થાય છે?
બસ તમે અમારા વડીલ છો ને અમે તમારી હારે હે ને ભેગા કામ કરી છે, એ અમારું કહેવાનું છે.
તો હવે ગુજરાતમાં ભાજપના sadasyata અભિયાને તો હદ કરી. કોઈક માણસ ઇન્જેક્શન લેવા જાય છે તો તે ભાજપનો સદસ્ય બની જાય છે, કારણ કે નંબર તમે ઇન્જેક્શન લેવા જાઓ, તમારો નંબર લે અને તમારી સાથે છળકપટ કરે અને તમને ભાજપના સભ્ય બનાવી દે. આપણે જોયું ભાજપના અનેક કાર્યકર્તાઓ અને નેતાઓ ઘણા એક્ટિવ થઈ ગયા. ક્યાંક એવા કિસ્સાઓ પણ સામે આવ્યા જ્યાં સભ્યો બનાવવા માટે પૈસા પણ આપવામાં આવે છે. એવા કિસ્સાઓ પણ આપણે જોયા કે જ્યાં શાળાઓમાં વિદ્યાર્થીઓને મોબાઈલ ફોન લાવવા માટેનું કહેવામાં આવે છે. હવે ભાજપના આ sadasyata અભિયાને તો માઝા મૂકી, હદ કરી આ sadasyata અભિયાને. લોકોને નથી જોડાવું છતાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ તેમને જોડી રહ્યા છે.
શું કરે આ બિચારા નેતાઓ પણ, કારણ કે તેમના ઉપર પણ મોવડી મંડળનું પ્રેશર છે કે આટલા સભ્યો તો ફરજિયાતપણે બનાવવાના જ. ત્યારે આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. ત્યારે ગોંડલના congress પ્રમુખે પણ આ વિશે પોતાની પ્રતિક્રિયા આપી અને આ લોકો જે અત્યારે ભાજપના કાર્યકર્તાઓ જે છે તે ગ્રાઉન્ડ લેવલ પર જઈ લોકોને ફોન લઈ અને સદસ્યો બનાવી રહ્યા છે. ભાજપના સદસ્યતા અભિયાનમાં તે લોકોને જોડી રહ્યા છે. તે લઈને ગોંડલના congress પ્રમુખે પણ તેમનું હાસ્ય ઉડાવ્યું. ત્યારે એકવાર ગોંડલ કોંગ્રેસના પ્રમુખને પણ સાંભળી લઈએ.
નમસ્કાર, હું હર્ષદસિંહ ઝાલા, ગોંડલ તાલુકા congress પ્રમુખ. આખા ગુજરાત જાણે છે તેમ અત્યારે ભાજપ દ્વારા sadasyata abhiyan ચાલુ કરવામાં આવ્યું છે અને એમાં તમે જોવો છો સોશિયલ મીડિયામાં કે ઇન્જેક્શન લેવા જાય તો સભ્ય બનાવવામાં આવે છે, ખાતર લેવા જાય ખેડૂતો સભ્ય બનાવવામાં આવે છે. જ્યારે અમારે ગોંડલ તાલુકા અને શહેરના ભાજપના આગેવાનો તો એનાથી પણ બે ડગલા આગળ વધી ગયા છે. હમણાં ગઈકાલે ગોંડલ તાલુકાના મોવિયા ગામે હદતપરી બાપુના શ્રાદ્ધ નિમિત્તે અંદાજે 30,000 માણસો ભેગા થયેલા. ત્યાં ભાજપના 10થી 15 આગેવાનો પહોંચી ગયા અને બધાને પકડી પકડીને ધરાર પોતાના સદસ્યો બનાવવાનું ચાલુ કર્યું. એનો જ વિડીયો એક ભાજપના જ આગેવાન દ્વારા સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. જો 30 વર્ષથી તમે ગુજરાતમાં શાસન ચલાવો છો છતાં તમારે આવા ધાર્મિક પ્રસંગનો સહારો લેવો પડે અને સભ્યો જોડવા પડે તો ગુજરાતની પ્રજાને હવે સમજવું શું?
આ તો પણ ઠીક કહેવાય કે ગોંડલમાં ભાજપના કાર્યકર્તાઓ ફોન માંગી સભ્યતાથી તેમને સદસ્ય બનાવી રહ્યા છે, પરંતુ આપણે એ કિસ્સાઓ પણ જોયા હતા જ્યાં કોંગ્રેસી નેતાઓને ભાજપના સદસ્યતા અભિયાનમાં જોડી દેવામાં આવ્યા. પછી નેતાઓએ આ તો સોશિયલ મીડિયામાં ખુલાસો કર્યો એટલે આપણને ખબર પડી કે આ નેતાને તો જબરદસ્તી ભાજપના સદસ્યતા અભિયાનમાં જોડવામાં આવ્યા છે. ત્યારે ભાજપના મોવડી મંડળ દ્વારા ભાજપ નેતાઓને જે ટાર્ગેટ આપવામાં આવ્યો છે તે જોતા ભાજપ નેતાઓ ક્યાંક શાળાનો ઉપયોગ કરી રહ્યા છે, ક્યાંક પૈસાનો ઉપયોગ કરી રહ્યા છે, તો ક્યાંક હોસ્પિટલને પણ હવે બાકાત નથી રાખી. આમ તો કોંગ્રેસી નેતાઓને પણ તેમણે ઝપેટમાં લઈ જ લીધા. ત્યારે આવા અનેક કિસ્સાઓ ગુજરાતભરમાંથી સામે આવ્યા. ત્યારે જોવાનું રહેશે કે ભાજપના મોવડી મંડળે જે ભાજપ નેતાઓને ટાર્ગેટ આપ્યો છે સદસ્યો બનાવવાનો, તેને લઈને હજુ આ ગુજરાત ભાજપના નેતાઓ કેટલા અડપલા કરે છે અને કેટલા તેમના બીજા કારનામાઓ જે છે તે સામે આવે છે. ત્યારે આ ઘટના વિશે તમારું શું કહેવું છે કે ગલીઓ ગલીઓ જઈ લોકો પાસેથી મોબાઈલ લઈ તેમને સદસ્યતા બનાવવામાં આવે છે, તેના વિશે તમારું શું માનવું છે? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.